વડોદરાના ભાયલી ગામ ગોકુલપુરા રાયપુર ખાતે ખેડૂતોનું ખેતર અને પ્લોટ પંચોતેર મીટર રિંગ રોડમાં કપાતમાં જતો હોય મહાનગરપાલિકા વિરુદ્ધ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું વડોદરાના ભાયલી ગામ ગોકુલપુરા રાયપુર ખાતે પંચોતેર મીટર રિંગ રોડ પાલિકા દ્વારા છે કપાય કોર્પોરેશનના નારા સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે જણાવ્યું હતું કે અમને ફાઈનલ પ્લોટ નું પજેશન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી હતી અગ્રણીએ જણાવ્યું હતું કે વારંવાર કરવા છતાં પણ નિર્ણય લેવાયો ન હતો તેથી કોર્પોરેશનના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જરૂર પડે અમે હાઈકોર્ટ સુધી જઈશું ત્યાર પછી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે અમારા પરિવાર સાથે જેસીબી નીચે સુઈ જઈશું તેની જવાબદાર વડોદરા મહાનગરપાલિકા અને વોડાની રહેશે તેમજ તેઓ દ્વારા વડોદરા મહાનગરપાલિકા કમિશનર

અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ બસ એ જ મારી વિનંતી છે માય વેપન સાર એન્ડ નન વાયોલન્સ અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બે જઈશું અમારા કુટુંબ સાથે અને અમને કઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે બસ એ જ કેટલું કશું આપીને નથી એમની જોહુ કોમીથી એ લોકો એમ કે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો ભાની લો જો રજૂઆત અમને છ દિવસ પહેલો અમે કમિશનર દિલીપ પ્રાણાયને કરી છે દિલીપ પ્રાણાયે અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ આગળ પડગો પાડીએ ચૂંટણી આવી છે તો આપણું થાય તો અમને ભગવાન બચાવે હા ચૂંટકીનો બહિષ્કાર કરીશું અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું